નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રંગોળાના બાળકનું અકસ્માતને મરણ થતાં શ્રી મોરારી બાપુ દ્વારા સહાય શ્રદ્ધાંજલિ સંવેદના સાથે રૂપિયા 15,000 અર્પણ. ઈશ્વરીય ગુરુગ્રામ ગઈકાલે ત્યારે રંગોળાના બાળકનું પતંગ રમતા ત્યારે મિત્રો વીજળીનો ઝાટકો આંચકો લાગતા અકસ્માતમાં મરણ થયું હતું, જે આ પરિવારને શ્રી મોરારી બાપુ દ્વારા શ્રદ્ધાંજલિ સંવેદના સાથે સહાય અર્પણ થઈ છે. જો કે ઉમરાળા તાલુકાના રંધોળા ગામમાં ત્યારે 12 વર્ષીય બાળક પારસ મકવાણાનું પતંગની ચગાવવાની રમતમાં ઓચિંતા વીજળીનો તાર આવી જતા આંચકો લાગતા અકસ્માતમાં કરુણ મોત થયું હતું. આ ઘટનાની શ્રી મોરારી બાપુ ત્યારે શ્રદ્ધાંજલિ પાઠવી સંવેદના સાથે રૂપિયા 15,000ની સહાય કરતા શ્રી ચિત્રકૂટ ધામ ત્યારે જટલતા દ્વારા તેને અર્પણ કરવામાં આવી છે. છેલ્લા થોડાક દિવસ દરમિયાન ત્યારે દેશમાં અને વિદેશમાં અકસ્માત અને કુદરતી આફતોની અનેક દુઃખદ ઘટનાઓ બનવા પામી છે. ગઈકાલે સુરત અને બારડોલી વચ્ચે એક કારને ભયંકર અકસ્માત નડતા એક જ પરિવારના 6 લોકોના મૃત્યુ થયા હતા. તો મોરારી બાપુએ આ ઘટના તરફ શોક વ્યક્ત કરી પ્રત્યે મૃત્યુ રૂપિયા 11,000ના લેખે ત્યારે કુલ મળીને રૂપિયા 66,000ની સહાય અર્પણ કરી છે. ત્યારે મિત્રો આ ઉપરાંત દ્વારકા જિલ્લાના ભાણવડ નજીક એક ચકડો રિક્ષા પુલ પરથી નીચે પડી જતા 3 લોકોના મોત થયા હતા. મૃતકને પણ બાપુ દ્વારા 33,000 રૂપિયાની સહાય રાશિ અર્પણ કરવાની આવી છે. રામકથાના વિધિ સ્થિત શ્વેતા મદદ આવ્યા થોડાક દિવસ પહેલા સભ્યની શાળામાં એક વિદ્યાર્થી દ્વારા આધેધડ અને ત્યારે અંધાધૂંધ ગોળીબાર કરવાથી શિક્ષકો સહિત 9 લોકોના મૃત્યુ થયા હતા. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.